બનાસકાંઠાના થરાદમાં પોલીસને મોટી સફળતા મળી છે. પોકેટ કોપ એપ્લિકેશનની મદદથી પોલીસે ચોરી થયેલા ઓગણીસ મોટરસાયકલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસને આ કામગીરીથી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સરહદી રેન્જ કચ્છ ભુજના આઈજીપી ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા એસપી પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસે આ કાર્યવાહી કરી હતી. પોલીસને બાતમી મળી હતી કે રાજસ્થાનના ત્રણ શખ્સો ચોરી કરેલા બાઇક સાથે થરાદ તરફ આવી રહ્યા છે. આ માહિતીને આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે નર્મદા મુખ્ય નહેર પર ચુડમેર ગામના પુલિયા પાસે નાકાબંધી કરી હતી. આ દરમિયાન પોલીસે ત્રણેય આરોપીઓને માસ્ટર કી સાથે પકડી પાડ્યા હતા. તેમની પાસે રહેલા બાઇક પર નંબર પ્લેટ ન હતી. પોલીસે પોકેટ કોપ એપ્લિકેશનમાં બાઇકનો ચેસિસ નંબર ચેક કરતા જાણવા મળ્યું કે આ બાઇક થરાદની ધરતી હોસ્પિટલ પાસેથી ચોરાયેલું હતું.
માનનીય શ્રી રેન્જ આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે સાહેબની સૂચનાના આધારે બનાસકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી તથા ચોરીના ગુનાઓમાં શોધી કાઢવા માટેની જે સૂચના હતી તે અન્વયે થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ માણસો દ્વારા ચોરી ડિટેક્ટ કરવા માટે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા એવી ચોક્કસ બાતમી મળેલ હતી કે રાજસ્થાનના ત્રણ ઈસમો થરાદ મુકામેથી ચોરી કરેલ બાઇક લઈ અને થરાદ બાજુ બીજી ચોરીઓ કરવા માટે આવનાર છે. એ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ દરમિયાન કરેલ નાકાબંધીમાં આ ત્રણેય ઈસમો માસ્ટર કી તથા એક મોટરસાઇકલ સાથે સામે આવેલ હતા, જેમાં બંને સાઈડ કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ લગાવેલ હતી નહીં અને પોકેટ કોપ એપ્લિકેશનમાં એમને ચેક કરતા ચેસિસ નંબર સર્ચ કરતા આ મોબાઈલનો મોટરસાઇકલનો રજિસ્ટર્ડ નંબર જી જે સત્યાવીસ ડીએસ ચોત્રીસ અઠ્ઠાવન, જે મોટરસાઇકલ થરાદ ખાતેથી ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હતો, તેનો મળી આવતા તેમની કડક પૂછપરછ કરતા આ ઈસમોએ ગામ ભડવલ મુકામેથી થરાદ, ઢીમા, ડીસા, કલોલ તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી કરેલ મોટરસાઇકલ નંગ ઓગણીસ, જેની કુલ કિંમત અગિયાર લાખ પાંચ હજાર અને એ સાથે માસ્ટર કી અને મોબાઈલ એ બધું મળી અને કુલ અગિયાર લાખ પંદર હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો. આ ત્રણેય આરોપીઓ રાજસ્થાનના ભડવલ ગામના છે અને તેઓએ થરાદ, ઢીમા, ડીસા, કલોલ અને અમદાવાદ સહિતના વિવિધ વિસ્તારોમાંથી કુલ ઓગણીસ બાઇક ચોર્યા હતા. પોલીસે આ તમામ બાઇક કબજે કર્યા છે, જેની કિંમત અગિયાર લાખ પાંચ હજાર રૂપિયા થાય છે. આ ઉપરાંત પોલીસે અન્ય મુદ્દામાલ સહિત કુલ અગિયાર લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. થરાદ પોલીસની આ કામગીરી બાઇક ચોરતી ગેંગ માટે એક ચેતવણીરૂપ છે. પોકેટ કોપ જેવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોલીસે જે સફળતા મેળવી છે તે ખરેખર પ્રશંસનીય છે.